ગૌચરની જમીન ખાનગી ટ્રસ્ટને આપવાનો આજે અનાવલ ગામસભામાં નામંજૂર કરવાનો ઠરાવ કરવામાં આવ્યો. અંબિકા તાલુકાના અનાવલ પાંચ કાકડા મેદાનમાં ગૌચરની જમીનમાં ઠાકોર પારઘી ગરાસિયા ટ્રસ્ટ દ્વારા સાયન્સ એન્જિનિયરિંગ કોલેજ માટે જમીન માંગણી કરવામાં આવી હતી, જેનો ઠરાવ અનાવલ ગ્રામ પંચાયતે સભ્યો અને ગ્રામસભા ગ્રામજનોની જાણ બહાર ઠરાવ કરી ઠાકોર પારઘી ગરાસિયા ટ્રસ્ટને આપવામાં આવ્યો હતો. જેની જાણ થતાં ગ્રામજનોએ તારીખ 12 જાન્યુઆરી 2026ના રોજ ગ્રામજનોને ભેગા મળી લેખિતમાં ઠરાવ રદ કરવા માટે રજૂઆત કરી. ત્યારબાદ સરપંચ તલાટી દ્વારા તારીખ 17 જાન્યુઆરીના રોજ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેથી આજની ગ્રામસભામાં ખૂબ મોટી સંખ્યામાં લોકો હાજર રહી પાંચ કાકડા મેદાનમાં આવેલી ગૌચરની જમીનમાં જમીન ફાળવવાનો ઠરાવ આજની ગ્રામસભામાં લોકોની ઉપસ્થિતિમાં રદ કર્યાનો ઠરાવ લખવામાં આવ્યો હતો. અને સાથે સાથે અનાવલ ગ્રામ પંચાયત સ્થળ બદલવા માટે એજન્ડામાં લેવામાં આવેલું હતું, તેને ગ્રામજનોએ નામંજૂર કરી વર્ષોથી જે જગ્યા પર ગ્રામ પંચાયત આવેલી છે તે જ જગ્યા પર ગ્રામ પંચાયતનું નવનિર્માણ કરવામાં આવે એવો ઠરાવ કરવામાં આવ્યો હતો. અને ગ્રામ સભામાં ઉપસ્થિત ગ્રામજનોએ અલગ અલગ પ્રશ્નોને લઈને વિરોધ કર્યો હતો. સીસીટીવી કેમેરા વર્ષોથી બંધ હાલતમાં છે, તે ચાલુ કરવા માટે રજૂઆત કરવામાં આવી. શુક્લેશ્વર મંદિરના ટ્રસ્ટ દ્વારા તાર ફેન્સિંગ કરી દેવાના મુદ્દા ઉપર લોકોએ સવાલ ઉઠાવ્યા. ગ્રામજનો દ્વારા તલાટી મંત્રીઓને શુક્લેશ્વર મંદિર ગેટની બહાર મંદિરની કેટલી જમીન આવેલી છે તે બાબતે સવાલ કરતા તલાટીએ જણાવ્યું હતું કે ગેટના કમ્પાઉન્ડથી બહાર એમની કોઈ જમીન નથી, તો આ કમ્પાઉન્ડ કોની પરમિશનથી બનાવ્યું એવા સવાલો ઉઠ્યા હતા. અનાવલ ગામમાંથી પસાર થતી કાવેરી નદીની અંદર કોઈ એક ઇસમ મૃત મરઘીઓ જથ્થામાં પાણીમાં નાખી ગંદકી ફેલાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, એમની યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવું ગ્રામજનોએ સવાલ ઉઠાવ્યા હતા. છેલ્લે ગ્રામજનો તલાટી અને સરપંચને પૂછવામાં આવ્યું હતું કે ગ્રામ સભાની જાણ ગ્રામ પંચાયત દ્વારા રિક્ષામાં માઇક દ્વારા અથવા ઢોલ નગારા વગાડી ગ્રામ સભાની જાણ કરવી જોઈએ એવું અગાઉની ગ્રામસભામાં ઠરાવ કરવામાં આવ્યો હતો, પરંતુ આ ગ્રામસભાને પણ પંચાયત ધોઈને પી ગઈ હોય તેવું આજની મુખ્ય ગ્રામસભાની પણ જાણ પણ રિક્ષા કે ઢોલ નગારા દ્વારા કરવામાં આવી ન હતી.